સુરત જહાંગીરપુરા કેનાલ રોડ પર ગંભીર રોડ એક્સિડન્ટ બનતા બાઇક સવારનું મોત થયું. ઘટના જહાંગીરપુરા જલારામ કાઠિયાવાડી નજીક થઈ, જ્યાં એક સ્કૂટર ચાલકને પાછળથી આવેલી કારે ટક્કર મારી. ઝટકાની તીવ્રતા એટલી હતી કે બાઇક સવાર ઘટના સ્થળે જ દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયો.
મળતી માહિતી મુજબ, ઘટના પછી જહાંગીરપુરા પોલીસ તત્કાળ સ્પોટ પર પહોંચી અને કાર ચાલકને ગિરફ્તાર કર્યો. પોલીસે મૃતકને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઝડપ ભંગ કરવાનું એક્સિડન્ટનું કારણ હોઈ શકે છે. સ્થાનિકોનો આરોપ છે કે અહીં વારંવાર ગતિમર્યાદા ભંગ થાય છે, પરંતુ પોલીસ દ્વારા સખત પગલાં ન લેવાતા અહીં અકસ્માતોની સંખ્યા વધી છે. પોલીસ અધિકારીઓએ લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની અપીલ કરી છે અને આવી ઘટનાઓને રોકવા માટે વધુ કાર્યવાહીનું વચન આપ્યું છે. મૃતકની ઓળખ અંગે સત્તાવાર રીતે હજુ જાહેરાત નથી થઈ, પરંતુ સ્થાનિક સ્ત્રોતોના જણાવ્યા અનુસાર તે ત્રીસથી પાંત્રીસ વર્ષીય યુવાન હતો. ઘટનાને લઈ વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.